હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મરવામાં એક જણો નહીં મર્યો બાપુ, એક બોન એકલી નહીં મરેલી, બોન એકલી નહીં મરેલી બાપુ. ફાધરને ચાર ભાઈ ના કહેતા ખાલી હો. કેટલા ભાઈ હતા ફાધરને? કેટલા હતા?
ઘણા વાત તમારા બાપાને
હા,
મારા બાપાના બે, મારા બાપો ગાલીને બે બે ભાઈ,
બે ભાઈ,
બાપાને બે જ હતા,
બે.
બે બાપો ગાલીને બે હી.
અમારા દાદાને બે છોકરા હતા.
બે બીજા નતા ને?
ના,
બોન હતી ખરી
એનો પોચ છે.
દાદા. જો એ પૂજો કે નહીં પૂછતા મને ખબર નહીં, પણ મારો ભગવાન જે કે હું કહી દઈશ તમને. જો દેવ દુઃખ હશે એવું ભગવાન ભાડી ગયું છે, આ દીવાનો રોમ ભાડી ગયો. તમારા છોકરા કેટલા?
મારે મારે એક જ છોકરો,
હા, ગણી લો, એક જ છોકરો. છોડીઓ ખરી? કેટલી?
છોડીઓ ચાર.
ચાર. કેટલી?
ચાર.
ચાર. સધી માતા કોની? સધી માતા
સધિયા માતા દાદાની, દાદાની
દાદાની માં,
હોળીમી સધી જે છેલ્લે મારી કાળકા કુળદેવી એવું એક કલમ નથી હાલતી.
જોવા.
કાળકા તમારે ચો લભ નહીં લાગતી ને? પછી નક્કી કરજો, કાળકા ચો અડતી નહીં તમારે.
ના ના, અમાર કારકર લેખ નહીં.
કે મારી સધી હોળમી હાચી. પછી કોના સિવાય શિગોતર માતા આવે તમારે. કી શિગોતર તો મરી જઈને એને શિગોતર એ નહીં, વણવટી
એ નહીં, આપણે તો બાર
અમારે શિકોતર હે પણ બાળ છે.
બાર શિગોતર કોઈ મરી ગયું થયું એ સાઈડમાં કરો.
હા, છોકરી નહીં.
તમારી એક સધી હોળમી સધી, પછી તમારો ગોગ આવ્યો. પેટની તકલીફ કોણ હતી? પેટમાં તકલીફ કોણ હતી?
એક મારે અમારા બહેની.
આ દીવાનો ભગવાન એવું કે મારી જોગણીના રોમ એવું કે તો મગજની તકલીફ કોણ નથી ખાલી બોલો.
અમારા ભાઈના છોકરાને, અમારા ભાઈના છોકરા.
હા, મગજ જેને જતું રહીને ગોડો થઈ જાય આવું કે અમારી માતા આવું બોલે કે મગજની તકલીફ થઈ છે તો દે દુઃખ સાચું નકર નહીં માનવાનું.
સાચી વાત, સાચી વાત.
છે મગજ એને પેટાનું
આપણે
એવું કે હું નહીં કહેતો, એવું કે હું નહીં કહેતો, એને એવું કીધું કે
એટલે ભર અને
એ તાન નથી બીજી વાત લાવે છે.
મગજની તકલીફ થયેલી હોય
છે
થયેલી
સાચી વાત.
છે છે.
તો દેવ દુઃખ સાચું નકર નહીં માનવાનું. બીજો નંબર એવું કે મારો ભગવાન કે એક છોકરા વગરનું ઘર છે.
અમારે પહોંચમ
હા, પોતનું અડતું લઈ ઘર લઈ ગયો.
આપણે છોકરા છે બધાના.
દાદાના ભાઈને જોવો ને ફરતે ખબર પડે એમનું કોઈ અડતું હોય.
એટલે ના પાડે. દાદાના ઘરના, અમારા દાદાના ભાઈના.
તો હાલશે.
સાચી વાત.
દાદાના ભાઈનો છોકરો હોય એનો ઘર છોકરો નહીં હોય.
નથી, સાચી વાત.
આ જોવો લખી લેવો, લખી લેજો.
સાચી વાત છે.
તમારે પોત તો બેઠા એટલે મને ખબર પોતાના છોકરા હે, પણ દાદાના જે ભાઈ હતા એમના આગળ છોકરો નહીં હોય.
નથી, સાચી વાત, સાચી વાત.
બોલો સાચું? તો એવું કે આ દીવાનો ભગવાન મને સુગોતર દેખવાની, સધી દેખવાની, ખોડતા ખોડતા તમે પૂજો કે નહીં પૂછતા, પણ મેળી આવીને ઊભી રહી લે. હું કહું છું તમે પૂજો કે નહીં પૂછતા મને ખબર નહીં. આ દીવાનો ભગવાન કે મેળી આવીને ઊભી રહી તમારી. ઉગતા નહીં પૂજો, મસાણી નહીં બોલતો, ઉગતા નહીં કહે. કમ્પ્લીટ 7 વર્ષ થયા, યાદ રાખજો.
આ ભાઈ પેલા ના દે પરસાદી ઘેર લઈ જવાની.
ટાઈમ સુધી કહીશ, એનો સમય આવશે એ મને બોલવા દે.
સાચી વાત છે.
8 વાર થઈ ગયા.
કેટલા થયા યાદ રાખજો, મને ખબર નહીં
પેલા પેટાવાળા ગલ્લે લેતા બસ
થઈ ગયા.
ભાઈ. લમણા કરીને ધક્કો લખી લેજો, બોલી છે પૂરું છે.
તો આયરું ભરિયાલ પાલું ભરિયાલ.
7 વાર ઉપરથી થયા છે, પણ એને બોલાવરાયું. કોને કીધું?
સાચી વાત.
આ દીવાનો રોમ એવું કે
હમ
તમારા પોચમાં પોચ ભાઈ, પોચ બાર નહીં બોલવું.
બોલ બોલ ના કરે.
હવે પોચની અંદર બૈરાની આદમીની નહીં, હોનાની વેટી એવું નહીં, હોનાનો દાગીનો ખોવાઈ ગયો
ખોરો ખોરો
બૈરાનો, આવું કહી દઈશ. પોચની વાત પોચ બાર નહીં બોલું. કોનો ખોવાનો?
લેખણ લાવજો,
હા, આવું ચોખ્ખું કહીશ કે પોચની વાત પોચ બાર નહીં બોલું.
લેખણ
ફરી ગયો.
કોને આડીને વાત કરીએ, કોઈ ઓગળી નહીં હતી, કોનની વસ્તુ ખોવાની, બુટ્ટી નહીં, બુટ્ટી નહીં હો ભાઈ, વરા ગયો બુટ્ટી નહીં.
કોને ખોરો ખેર
આવું ચોખવટ કરે, હોનાની વસ્તુ હશે બુટ્ટી નહીં, કોનની વસ્તુ પણ બુટ્ટી નહીં હોય. અને કોનની જ વસ્તુ ખોવાઈ ગઈ છે, લોકો પૂછવો પૂછી લેજો ભાઈ.
ખોરો
ખાલી માતા બોલી છે ખોટું નહીં હોય. તો પોચની વાત પોચ બાર નહીં બોલું. આ દેવાનો ભગવાન એમ કે દેવ દુઃખ શું કરશો હવે? એને કીધું, એને પ્રૂફ તો આલી દીધું. ભાઈ શું વળાય તું ખાલી એટલું બોલો.
ઘરમાં
હા,
એ હું વળાઈ ગયો હમણાં વચ્ચે.
તો હાલ હાલ તો કોઈ વળાયું નથી.
હાલનું ને પહેલા વિચારો.
વળાઈ
એક શ્રીફળ જડતું નહીં મને તમારું.
ઘેર લઈ જાય, ગોન બે.
શ્રીફળમાં ખબર પડે ચોક શ્રીફળ મેલેલું હતું.
હોવે.
હા હા, મેલેલું હશે ભાઈ, એને કીધું એટલે પૂરું હશે. શ્રીફળ મેલેલું હતું, હાલ મેલેલું. હા,
હશે, પણ અમારા કાકામાં
અમારા કાકાના બાજુ
હા, તમારે ના અડે કાકાનું
અમારે કોચોમાં નહીં.
આડે
અડે નહીં.
આડે કાકો છે તો ના આડે.
જો દેવ દુઃખ હશે, મેળી મન રજા આલી છે, તમારી સધી મન રજા આલી છે, બરોબર? વખો હશે એવું ભગવાન બાળી જાય દીવાનો રોમ મારી જોગણીના ભગવાન રાજી છે અન મારા મોમાની રજા છે.
હા, ભગવાન
હમ.
હજી ઘેર ખોવાની કોણ ઘેર ખોવાની હતી?
ઘેર ખોલ પર કરી.
તમારા ઘેર જ કહેવાય ને, બહાર જ્યાં ખોવાની એવું નથી
હા,
ઘેર જ ખબર.
ઘેર ખોવાયેલી.
સાચી વાત.
એ કે ઘેર ખોવાની, કદાચ લગ્નમાં ચોક બહાર જઈને ખોવાઈ જાય તો ના મનાય, આ તો ઘેર ખોવાયેલી છે, જડી નહીં. નહીં
નથી જતી.
તો કોઈને મોનીને એક જડી નહીં.
મને
માને ભળાયું હતું કે મા
કોનો પરિણામનો
અમારા ભાઈ એક આ બાકી અને બે બે બૈરા જોઈએ.
એ બાચી? હા, તો હું કયા હવે કોનો પરિણામનો બાચી હ?
હવે હાલશે મને બોલો. હા હા,
એને કીધું હશે મને કહેવા કે એને કીધું કોનો છોકરો પહેણાબાનો બાચી હ. પછી ઉપર તો નહીં અડે. હા, પુણ્ય કરે તમે જો રિપીટ કરી દેવો તો પછી હું એના ગાયત્રી ભુવાજી તમે કીધેલું કાંઈ કહેવાનું જ નહીં,
સાચી વાત, સાચી વાત.
ના બોલવાનું.
બસ એ કે એ સાચું. તે આબા ઉપર કોણ રે? ઊંચાળા ભાગમાં કોણ રે?
પરકડીમાં રે કુટુંબ કાકા.
હા, તમારી જગ્યા નહીં કઈ?
શાના મારે
એટલે કુટુંબ ભાઈ,
કુટુંબ ભાઈ, એટલે અમારા વાહના ભાઈઓ
આના નહીં, કુટુંબ ભાઈ આપણો
યાત્રા ડોહાની શીરો.
તમે બોલો ખરા વ્યવહાર.
હા, બોલો ખરા. હા, બે ઉપર આવે બે
પેલું નામ મઉ પર બોલો, કોનું નામ છે? મઉ પર
પણ મોનજી, મોનજી.
કોનું નામ?
હા,
ત્રણ બે ત્રણ ભાઈઓ ને તમે યાર.
હાલ ત્રણ ભાઈ.
એને કીધું પેલા પૂછ મઉ પર નામ કોનું હોય તો પૂછવું પડે મારે.
પૂછો.
હા, સર તો ખરું ને ભાઈ, તમારું નામ જ છે?
હા,
મોહનજીભાઈ.
હા, વખો હાચો બોલો, મટી જાય કરવું પડશે. એકને વખો નહીં, પોચે પોચન વખો હ. એકને નહીં માનતો તો કોક ધૂણા હાચું. કોણ ધૂણા? ધૂણા કોણ બોલો? તણમય મોનજીભાઈ બોલો, હા પાડો કે હું ધૂણું? એવું કહી દો કે હું ધૂણું હું.
સાચી વાત, સાચી વાત.
બોલો, હાથ છોડ.
હું જોડો.
હા, મોનજીભાઈ ધૂણતા છે. જો કદાચ મો પર નામ ખોળવા એ જઈએ છે ને મારો ભગવાન, તો મોનજીભાઈ તમે ધૂણો બોલો સાચું?
સાચી વાત,
હું ધૂણે મને ખબર નહીં, પણ મારી માતા બોલી છે કે જો મો પર નામ ખોળવા જી છે એ ભગવાન છે, તો મોનજીભાઈ તમે ધૂણતા હશો.
સાચી વાત.
હું ધૂણે તમે ધૂણો, પણ એક ધૂણતા તો સારું હતું, તમે તો કેટલો ધૂણો હો, બદલો શું કરવા?
એ સધી નહીં ધૂણતા? સધી ધૂણો? ચી સધી?
અમારી દાદી.
કોળમી સધી કહેવાય.
હા,
એ સધી ધૂણતા હશો તમે, સાચું? તમે મેળી ના કહી દીધી ફટ દે. એ સાઈડમાં ચડતી જ ખબર નહીં મને, પણ પેલા સધી દેખાય મને કોળમી. ચાઉંડા કુળદેવ એવું કીધો
દઘાવ
દગાવ
દગાવ
દઘાવ દઘાવ ખોડિયાર
વીર
નારસુંગો
નરસંગ.
નારસંગ વીર.
એ ચોખ્ખો હોય, અમારી માટલીને ચોખ્ખો
વાવડા નોણમ માતા
આ
બોલે.
અમર કોટ ડેરે ચોખાઈ વાઘ.
ચોખ્ખો ચોખ્ખો દેરો કહેવાય. બીજા બધા મેચ આવે, પણ આજે સમજી જશો ફક્ત તમે ના કહો એટલે ખબર છે.
અમે એટલે અમે વેડું છો.
હા હા, વેડી તો ખબર પડી ગઈ. તમે વડગોમ કીધું ને, આ દઘાવ નામ પડે એટલે ખબર પડી ગઈ કે પછી બીજા સાઈડમાં ચોખ્ખો અને બીજા બધો જે હાલતા હોય આપણને એવું નહીં હો.
હા હા. હમ. સાચી વાત.
એ સરખું જે કરતા એ કરે જ હતા.
સાહેબ, અમારે મારી વારી વાત સાંભળો, મારું કઈ કામ જ નહીં
અમે ખૂબ
નહીં થાય, નહીં થાય,
નહીં થતું.
બધા બરબાદ થઈ ગયા.
ઘરે વેચાઈ ગયા,
બધું
બધું કઈ
ખેતર વેચાઈ ગયા, બધું
ખેતર વેચાઈ ગયું,
બધું ખોઈને બેઠા તમે.
વેચાઈ ગયું. હા,
બધું ખોઈ રહ્યું.
તો હમું નહીં
તો તમને એ ખબર નહીં હોય કે અમારા બાપને એક માનતા બાકી પડી હતી, હજુ પટી નહીં. એ શું કરી?
અમે કરી દેવી સ્વીકાર
ચમ નહીં સ્વીકારતી? તમે તો કરી કરી બાપાની માનતા કરી
કરી નહીં, કરી નહીં, કરી કરી
દાદાને
ને દાદાને તમારી થઈ જી, એને સ્વીકારી?
થઈ ગઈ. અમે હાલ નહીં સ્વીકારી, ખબર નહીં હવે.
ચમ
હવે માતા હું કહેવા
એને પેલા કરો.
કાકે માતા દગાવ શું કહેવા માગે છે?
માંગે શું ખબર હોય આપણે તો શું ખબર.
એને મને એવું કીધું કે તમારા દાદાની બાપ કે દાદો હોય એને એક માનતા પડી છે,
હમ.
તમે કરી કરી જે હાલવાનું તે હાલ દીધું.
કરી આપી
સમજી ગયા?
હમ.
એને સ્વીકારી?
હવે માતા જાણે જાણે.
ચમ
એના ચેડે બી કોઈ સારું નહીં.
એને સ્વીકાર્યું હોત સારું ના થાય?
હમ.
બે એક એક્સિડન્ટ દેખાય મને, કોનું થયેલું?
એક્સિડન્ટ મારું થયું.
તમે બોડી હલાવી દીધી,
મેં તો એ અલગ કરી, હું કોણ આવ્યો?
તમે તો બોડી હલાવી દીધી, પણ એને કીધું છે તો મને ખબર હશે કે એક્સિડન્ટ થયેલું હોય, થયેલું હશે. સારું થવા માંડો કોમ કહેતા જ કહું, નકર ના કહું.
કહો કહો.
એક રહાવડે થયેલી અડી ગોઠ કોણ હતી? પોચની વાર પોચની ફેમિલી આવી જાય.
વાત તો થઈ ગઈ. અમે એ પેલા રમેશાની કોણ બૈરાન છે
જો તમે બધું અવળું કર્યું, શેતર્યું, ખોયું, ઘરે ખોયું, બધું ખોઈ નાખ્યું. અને ગાડા તમારા બાપ દાદાનો જે ધંધો હતો ને એ જતો રહ્યો.
બધું જતું રહ્યું.
તમારો જે બાપ દાદાનો ધંધો હતો એ ખોઈ નાખ્યો. અને પહેલે મારો ભગવાન કે તમે જે માનતા કરી એ લેખન ના લીધી હોત મારી માતા વધાવો આલત. 44 તમારા મારા નહીં, પકડી રાખો હજી આયા. 44 તમારા મારા નહીં, હિસાબ હજુ થા. આ દેવાનો ભગવાન હિસાબ કરશે. એ રોમ જમણો હાથ કરું ભાઈ, શું જમણો રહ્યો મને નહીં ખબર. એ બોન તમારી રજા છે ભાઈ. 44 તમારા મારા નહીં હો, એની રજા છે, ગણી નાખજો. આ બે મેલ દો તમારા, તમે રાખો સાઈડમાં ભાઈ.
સાહેબ
એ તો મૂકો વાંધો નહીં, ભેગા થવાના જ છે બધા. કેટલા બોલે આપણે
ચુમ્માળીસ
44.
ગણી નાખજો. 44 નહીં, નહીં 40 જ છે. 44 બોલેલા. અરે રામ, પેલો ભાઈ તમારા અંગાત છે ને, પકડ ભાઈ, લાવ.
અમર જમાઈ.
તેને ના હાલતા ખાલી મને.
લાવવાનું ચાર ચાર.
હા ચેટલા થાય સરવાળો કરી દેજો.
ગણેશ.
જે હોય મારે તો હાથમાં ગણવાના, મેં તો આખા રાખ્યા નહીં ને.
થઈ ગયા થઈ ગયા 40 4 44 થઈ
થઈ
તમારો હિસાબ છે, મારો કોઈ હિસાબ નહીં. મેં મારા હાથમાં મેળવાનો નથી. મારા હાથમાં 50 દોણા છે, મારે નહીં જોવાનું. કોઈ હિસાબ થવો જોઈએ મારે 44. બે વાર રિપીટ કરવા કરી લેજો. હું તો કરીને બેઠો હું, એને આલ્યા છે એનું સાથે છે, મારું કોઈ નહીં બોલવાનું.
ના.
મારો પાડવા વાળી છે. કેટલા
44.
થઈ ગયા? બોલો, થઈ જાય સારું. બોલો, પડી ગયા, પડી ગયા હાથમાં
પડી ગયા, બીજા બધા જ્યાં ચાર જ રહ્યા.
જે જ આવે પડી જાય. મારો વિષય નતો ને, તો મારે તો 44 જીવનથી બોલે કે 44 કરવાના. આ ભાઈના 44 હતા, મારા ચો હતા? મેં કીધું 44 44 કરે છે. બોલો,
ચાર જ રહ્યા હતા બીજા બધા.
વખો મટી જાય તો હવા મહિનો અગરબત્તી કરવી પડશે. પછી દગાવની, મેળીની, શેધીની જે ભૂલ નીકળે કરવી પડશે. ખોડિયાર તમે આવશે ને દગાવ એટલે જે આવશે ભૂલ નીકળે કરવી પડશે.
શાનું?
બાપુ કરશો
કરશો.
તમે તમારી હારામાં હારી વસ્તુ વેચી મારી.
બધા બરોબર.
પકડી લો.
મારે મુંબઈનું ઘરે ઝઘડામાં જાય.
મુંબઈના ઘરમાં શું છે જોજો.
કોમ બનતું જ નથી કોઈ.
મુંબઈના ઘરમાં શું છે?
ખોટે હતી કર.
કાકો રહે છે, કાકા મોટો પરિવાર છે.
કાકો આખો તાબો લઈને જાય.
કાકાએ દીવો કર્યો મુંબઈના ઘરમાં. કાકાએ દીવો કર્યો. એક જ જણા બે બૈરા કરે.
આ છોકરાને બે વખત પરણાવ્યો,
કે છો
બે બૈરા ના ઝઘડા કર્યા, ઝઘડા કરીને કાઢ્યા.
એ ભાઈ ગાડે ખોટું નહીં લાગે, દારૂ નહીં પીતો.
પેલા પીતો.
ચોખવટ કોઈ શું હે, પીતો પીતો,
શું તો
પીતો.
ખોટું નહીં બોલવાનું. આ પીતો પીતો યાર. દેવગંગા છુપાતું રાખીને મતલબ
જે હોય ઉઘાડ કરી દે.
કોનો છોકરો તમારો? તેમાં તો થોડો ઢોકો થોડું ઢોકવાનું હોય, ખુલ્લે એમ કહેવાનું.
એટલે એને શું છે કે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી શું છે.
હમ આ વધાવો થાય જ દેવું દુઃખ અને વેણ થાય બારમું, વેણ થાય બારમું.
હા.
આ વધાવો, આ તમારું જ દેવ દુઃખ હોય, બીજું કોઈ નહીં. બારમું બીજો વધાવો હોય
હલો. હોવા. અરે મંદિર.
એનો માતા બી આવે
એ બધું આવે છે. પિન તો નહીં તોડતો
હમ? પિન પિન નહીં ધૂનતા.
ને પિન જબરી માતા પિન આવે. ચોખ્ખું કહું,
સાચી વાત.
તમારે શું તારે
જમાય
જમાય.
ચપટી ઉપાડીને ભાઈના હાથમાં આલો, ગણીને આલજો, ગણતા નહીં તમે પાછા આમાંથી ઉપાડજો.
પણ
હા હાલ તો ભાઈને પેલા ભાઈને. હા હાલો તમે
કે જેમ જ ગણ્યા કરે.
ભાઈ હવે લઈ લો ને, તમે ગણી નાખો.
તમે લે,
હા તમે લઈ લો, ચાલશે.
તમે લઈને સોને ગણી લો તો બધી.
11 ગણા નહીં ગણે ને તમે? 11 ના ગણતા. બોલો હડો કેટલા?
13 13
હમ નક્કી નહીં, એ બારે નહીં બોલો. ફેરથી ઉઠાવો. આ ભાઈને બારમું હોય તો ઉપાડે પેલા કહી દો વધાવો જ થાય. એ 13 હતા એ વધાવો થવો જોઈએ.
બહાર લઈ જા તું જાય બહાર.
પછી મેલ દેતો કોઈ ગણવા ગણ લો.
પડી ગયો નહીં.
પડી ગયો મિલે ભાવ.
અંદર મૂકું કે
આ મેલ દે, મેલે બિંદાસ મેલ દે તું તારે. 14 ગણો નહીં ગણવાના આપડા. કેટલા 13 થયા નતો બીજી વાર તો મારી કોઈ બારમું વધારવાનું, બારમું હોય તો મારી એક નહીં મનાય.
હા, એ બહારનું હશે તેની રજા હશે. છોકરા બોલો હડો હવે તમારા. હા, તમારા છોકરો આજે છોકરા છે એ પૂરું ચલાય.
ત્રણ. ત્રણ. ત્રણ.
છોડીઓ બોલો એકે નહીં પેલા
મરી ગઈ.
છે
મરી
આ પડી જોઈ લો, કશું રાખીશ નહીં. આ ત્રણ છોકરા એક છોડી. સ બોલો, આવું કરશો તકલીફ. જે ઉપર નામ બોલો,
જગદીશ.
કોનું નામ? અડતું એવું નામ યાદ તમારા, અડતું એવું નામ.
અમારામાં કે બીજામાં એના મત ને
હા, લેડીઝ નું ગણેશ નહીં, બારનું બોલો. ડોખો મટી જાય ભાઈનો કે ભાઈનો મટી જાય તો હું આ બધા વચ્ચે બોલે જ ઉપર નામ હું સાબિત કરી દઈશ. બોલે શું સાબિત કરી આપીશ. બોલો, આવું કેવું તમારું? બોલો ભાઈ, કેમ પોચ ઉભા રહે, એક ટાઈમ ઉભા રહે, ઉભા રહ્યો. પેલા ચોખવટ કરો, તમે પોચ પોચ ભાઈ કરતા હતા.
એને વહીવટ કરો છો કે આખા વહીવટ બાપ કરે એનો
શું કરવું?
હા,
એનો વહીવટાનો બાપ કરે કે અમે બંધો અને એને ના કરો તો પછી અમારો લોચો થાય.
તમે હકા ભાઈ કેટલા
જ ભાઈ એ મોટો ભાઈ છે.
તમારા? બીજો નંબર.
બીજું સોના મોલ છે નાનો.
આ ચોથો, હું ચોથો નંબર.
આ ભાઈ પોચ ત્રણ ઉભા રહ્યા, તમે પોચ ઉભા રહ્યો,
ના, પેલો નટુ નહીં આવે.
ના ના, તો નહીં આવે.
ચાર ભાઈ ઉભા રહ્યા. એ તો માનતો જ નહીં.
ઉભા રહ્યા ખરા.
આ જેની વાત સારું થાય તો
તમારા ત્રણ છોકરા પરણી ગયા હતા. વચ્ચે કોણ વચ્ચે? કેટલા છોકરા એના?
અને એક જ, એક જ
એક જ.
છોકરો એકલો જ છે. હા, અને સૌથી મોટો રે કોણ?
છોકરો, છોકરો એને એક
એને કેટલા છોકરા છે?
એક જ.
જ,
એક જ છે.
બેમાં એક છોડીઓ તો આવી જોવા.
બે છોકરો.
બે સૂર્યો છે.
બે છોડીઓ
સર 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 સર
હા,
સાચી વાત.
મટી જાય વખો. બોલો બેન, ઉભા રહ્યો ચાર.
બરાબર.
ભારતાને ચાર.
આપણો બધો વહીવટ કરી નાખો તો ઉભા રહો.
હે,
આખી દેવીનો વહીવટ, દેવીનો.
આ દેવનો વ્યવહાર થઈ જાય, પણ પેલા બાધા રાખો પછી વ્યવહાર થાય ને. પેલા તો હાલચું ને વ્યવહાર કરી નાખો.
પણ હાલ અમારે કોઈ ધંધા બંધા બધા લોક છે.
ખુલવા મોડે તો ખબર નહીં પડે યાર.
એક જ મહિના.
હવા મહિનાની બાધા શાના માટે આલો કે તમારું સારું થાય પછી તમારી દેવીનો જે વ્યવહાર થાય સહી વ્યવહાર થશે. દાદાની બાધા ખબર છે ને?
તો જે વ્યવહાર થતો એ તો ખબર છે.
એ તો ખબર છે શું બાધા
અમારા બાપાએ એક એ અમને ખબર.
હા, કથ્યું તો ખબર હે કરી પણ લેખા નથી લીધું.
હા, કર્યું તું નહીં.
હા, એ તો મને ખબર છે.
આલ્યા
આલે નહીં,
આ અમને ખેતર વેખાઈ ગયું તો અમને સપના કેમ આવે ખેતરનું બાર બાર
આવ્યા હતા અમે.
તમે પૈસા નહીં લીધા છે તમને?
લીધા વ્યવહાર તો એ સપનામાં આવે.
હું બધાવા મળી
દેવીને અમે ન્યા ભળાયા હતા.
વેડું વેડું કહેવાય ને તમે.
હા,
જોગણી તમારો હોય.
ઝોપાની સર
છે ને જોપાની
હમ
સર
એનો વ્યવહાર બાકી.
એનો વ્યવહાર
હા,
જોગણી જોપે છે.
આ સપના બંધ થઈ જાય તો એનો વ્યવહાર કરવો.
કરો.
બોલો, તમારા બાપા, તમારા દાદાએ કદાચ જોગણી ક્ષેત્રમાં ઊભી કરી હોય,
ને અમે ન્યા દઘાવનો ભળાયેલો
તમે ભણાયો, પણ કોઈક વખત બોલ નીકળી ગયો તો બોલું જ જાય. જોઈ લે બીજો છે. હા હા, બિંદાસ. તમે તો જેટલા નાખવાનો મારા પાળવા વાળો એ છે ભગવાન ભેળો રાખીને છે.
વધાવો
બોન એક વેણ ના હાલતી, એક નહીં મનાય મારી. તારો વ્યવહાર છે, થઈ ગયો તમારો વ્યવહાર.
અમારે
કયો ખેતરનો?
હમ
ખેતરનો તો મારા બાપે દારૂ પીને કર્યો બધો. 12.5 વીઘા જગા તે 7 લાખમાં વેચી મારી. હાવ સસ્તો હોમેલી છેતરીને લીધેલી.
જપ્તી જમ્યા સહી થઈ ગઈ, વાત પતી ગઈ.
સહી આદિ બધું જતું રહ્યું.
જમીન પાછી આવે નથી.
માને ખબર દગાવ
હા, હવે મોને પછી આપણે આગળ ચર્ચા કરીએ. કોમ નહીં થતું ને સુધી નહીં મને. પેલા કોમ થવું જોઈએ આપણું હાથ હવે
આવું.
કોમ થવું જોઈએ.
કોમ થાય તો જ. હા, બસ.
સાચી વાત.
હા, મારી મોડોતરીની જોગણી હા.